નમસ્કાર, હું છું ભરત ને તમે જોઈ રહ્યા છો Vibrant News. Vibrant ન્યૂઝમાં આજે આપણે વાત કરવાની છે આત્મનિર્ભર મહિલાઓની. જી હા, આજે લોકો બેરોજગારીની વાતો કરી રહ્યા છે ત્યારે visnagar તાલુકાના ઘાઘરેટ ગામની મહિલાઓએ આત્મનિર્ભર બનવા માટે નવી રાહ ચીંધી છે. ગામની મહિલાઓએ ગૃહ ઉદ્યોગની તાલીમ લઈ ગૃહ ઉદ્યોગ શરૂ કર્યો છે. મા મહિલા ગૃહ ઉદ્યોગ ઘાઘરેટ થકી આ મહિલાઓએ વિવિધ ઘર ઉપયોગી પ્રોડક્ટ બનાવી રહી છે. ત્યારે ચાલો જાણીએ આપને તેમની આ સફરની શરૂઆત વિશે.
શું નામ છે તમારું?
પટેલ કૈલાસબેન,
અ, કયા ગામના વતની છો?
ઘાઘરેટ.
જે આ મહિલા ગૃહ ઉદ્યોગની તમે શરૂઆત કરી છે, તો એના પાછળ અ, શરૂઆત કરવાનો વિચાર કેવી રીતે આવ્યો?
અમે આ ગ્રામીણ સ્વરોજગાર સ્વરોજગાર સંસ્થા આરસીટી દ્વારા અમારા ગામમાં એક મિટિંગ કરવામાં આવી હતી. એ મિટિંગમાં કહેવામાં આવ્યું કે તમારા ગામમાં એક તાલી એમ કે તાલીમ શરૂ કરવી હોય. એટલે અમારે બધા બહેનો બધા ગામમાં એક નક્કી કર્યું, એટલે ગામમાં એક મિટિંગ થઈ બહેનોની. એટલે સંસ્થાએ મને કહ્યું, એટલે અમે તેત્રીસ બહેનોની ત્યાં તાલીમ શરૂ થઈ. તેત્રીસ બહેનોમાંથી અમારા અગિયાર બહેનોએ એમાં રસ ઉત્સાહપૂર્વક રસ લઈ અને નક્કી કર્યું કે આપણે પણ ઘર વપરાશની બધી વસ્તુઓ બનાવવાનું નક્કી કરીએ. એટલે એમાં સાબુ, પાવડર, લિક્વિડ, આ હેન્ડ વોશ, ફેસ વોશ, એ બધી ઘર વપરાશની જે વસ્તુ હોય એ બનાવવાનું અમે નક્કી કર્યું. પછી એના પછી અમે બધાએ આત્મનિર્ભર બનવા માટે આ બધું વસ્તુ બનાવવાનું નક્કી કરી દીધું.
મહિલાઓ આત્મને આત્મનિર્ભર બને.
અમે આત્મનિર્ભર બનવા માટે મા મહિલા ગૃહ ઉદ્યોગની શરૂઆત કરી.
શું નામ છે બેન તમારું?
અ, પટેલ યોગિતાબેન હરીશભાઈ, ગામ ઘાઘરેટ.
અ, બેન, આ તમે મા મહિલા ગૃહ ઉદ્યોગની શરૂઆત કરી છે, તો એમાં કેવી રીતે કામ કરો છો અને કયા સમય દરમિયાન તમે કરો છો અને કયા સમય દરમિયાન તમે કામ કરો છો?
અ, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રોજેક્ટ અ, આત્મનિર્ભર અભિયાન અંતર્ગત અમે અ, એવું બહેનોએ નક્કી કરેલું કે ટ્રેનિંગ લીધા બાદ આત્મનિર્ભર બનવા માટે આ મહિલા ગૃહ ઉદ્યોગ સ્ટાર્ટ કરવો. તો સૌપ્રથમ તો અમે સવારના બધા કામ પતાવી બપોરના ટાઈમ અને રાત્રિના ટાઈમે અમે આ પ્રોડક્ટનું કામ અ, બનાવવાનું કામ કરીએ છીએ.
બપોરના સમયે હાલ તો ઉનાળાની સિઝન પણ ચાલી રહી છે, તો અ, કેવી તકલીફો પડી રહી છે?
હા, ઉનાળાનું અ, તડકો અને ગરમીના કારણે અમને બપોરે આમ અ, કંટાળો બી આવે, ઊંઘનો બી ટાઈમ હોય તો પણ અમારે કંઈક બનવું છે, કંઈક કરવું છે એવા પ્રયત્નથી એવું એવું મન એમાંથી અમે બપોરના ટાઈમે આ કામ કરીએ છીએ.
આ અ, મા મહિલા ગૃહ ઉદ્યોગમાં અત્યારે કેટલી બહેનો જોડાયેલી છે અને આગળ કેટલી બહેનો જોડાવાનો તમે ટાર્ગેટ છે તમારો?
હાલ અમે અત્યારે અત્યારે અગિયાર બહેનો જોડાયેલી છે, પણ ટાઈમ જતા અમારા ગામની અંદર જે વિધવા મહિલાઓ છે કે જે આત્મનિર્ભર બનવા માંગે છે, બધી મહિલાઓને અમે આમાં જોડીશું, જેથી પોતે આત્મનિર્ભર બને અને બીજાના બી સંદેશો આપી શકે.
અ, આત્મનિર્ભર માટે અ, બીજી મહિલાઓને શું તમે સંદેશો આપવા માંગો?
એ જ સંદેશો આપવા માંગે કે આર્થિક સંકટ કોઈ બી હોય, જો આપણે આત્મનિર્ભર ઊભા હોઈએ તો આપણને કોઈ બી પ્રોબ્લેમ આવે તો આપણને કંઈ તકલીફ પડે નહીં.
આ મા મહિલા ગૃહ ઉદ્યોગમાં તમે અ, કઈ કઈ પ્રોડક્ટ બનાવો છો?
મા મહિલા ગૃહ ઉદ્યોગની અંદર અમે સાબુ, phenyl, black phenyl, white phenyl, face wash, hand wash, shampoo, તેલ એન્ડ ડિશ વોશ અને પાવડર બનાવીએ છીએ.
અત્યારે અ, બજારની અંદર ઘણા બધા પ્રોડક્ટ્સ મળતા હોય છે, તો તમારી પ્રોડક્ટની અંદર શું ખાસ વસ્તુ લાગે?
અમારી પ્રોડક્ટની અંદર એ ખાસિયત છે, બજારમાંથી જે સસ્તા કેમિકલવાળા કે એસ એલ એસ અને એસ એસએલએચએસ વસ્તુઓ જે કેમિકલ યુક્ત નુકસાનકારક હોઈ શકે છે, જ્યારે અમારી પ્રોડક્ટ પ્લાન્ટ બેઝડ કેમિકલ વાળી હોય છે, જેમાં વનસ્પતિયુક્ત લીમડાના પાન હોય છે, પછી આમળા, અરીઠા, સિકાકાઈ, કેસુડા. જે સાબુ બનાવીએ છીએ અમે, સાબુની અંદર હર્બલ વસ્તુ જેમ કે કેસુડાના પાન, કેસુડાનો સાબુ બનાવીએ છીએ, નીમ સાબુ બનાવીએ છીએ, એ બનાવીએ છીએ. શેમ્પુ, અમારી શેમ્પૂની એ ખાસિયતા છે કે બજારની અંદર જે શેમ્પુ મળે છે એ કેમિકલ યુક્ત હોય છે. અમારું જે શેમ્પુ છે એમાં આમળા, અરીઠા, સિકાકાઈ જેવા પંદર હર્બ્સનો ઉપયોગ કરીને અમે શેમ્પુ બનાવીએ છીએ, જે તમારા વાળને શાઇની બના શાઇની બી બનાવે છે અને કોઈ આડઅસર થતી બી નથી.
જી, આ અ, તમે જે પ્રોડક્ટો બનાવો છો તો અ, એના પાછળ તમે એનું વેચાણને કેવી રીતે કરો છો?
આ જે અમે પ્રોડક્ટ બનાવીએ છીએ તો અમે વેચાણ તો અત્યારે મીડિયા થ્રુ, જસ્ટ વોટ્સઅપમાં બી અમે અમારું જે પ્રોડક્ટ બનાવેલી અમે સ્ટેટસ મૂકીએ છીએ, પ્લસ અમારા જે અંગતના હોય એ લોકો બી અમે શેર કરીએ છીએ, ફેસબુકની અંદર મૂકીએ છીએ, ગ્રુપ ગામના ગ્રુપની અંદર, અમારા સમાજના ગ્રુપની અંદર બી અમે મૂકીએ છીએ.
અ, આ જે શરૂઆત કરી છે એમાં તમને તમારા પરિવાર તરફથી અને ગામજનો તરફથી કેવો સપોર્ટ મળે છે?
હા, આ જે અમે શરૂઆત કરી છે એમાં અમારા ઘરના તરફથી અમને પૂરેપૂરો સપોર્ટ છે તથા ગામના લોકોનો બી અમને સપોર્ટ છે. ફર્સ્ટ ટાઈમ અમે જ્યારે બી આ પ્રોડક્ટનું અમે વેચાણ કરવાનું નક્કી કર્યું તો ગામની અંદર અમે ડેરીના ઓટલા ઉપર જે વેચાણ કર્યું, અમે ચૌદ હજાર પાંચસો સુધીનું અમે વેચાણ કરેલ છે. તો ગામના બી લોકો એવું વિચારે છે કે ના, હર્બલ વસ્તુ મળતી હોય તો ખરીદવી જોઈએ.
જી બેન, આ તમે શરૂઆત કરી છે મા મહિલા ગૃહ ઉદ્યોગની, તો એની પાછળ અ, જે નાણાં તમને કેવી રીતે મળ્યા અને એમાં શું કર્યું?
હા, તો સૌપ્રથમ તો અમે હાલ તો બધાએ પૈસા ઘરેથી જ લીધા છે અગિયાર બહેનોએ, પ્લસ બીજા અમારા ગામના લોકોનો સાથ સહકાર મળ્યો, એમને બી અમે પ્રોત્સાહન રકમ આપેલી છે, જેમાંથી અમે આ ગૃહ ઉદ્યોગ સ્ટાર્ટ કર્યો છે. અને ભવિષ્યમાં અમે મોટો કરીશું, જ્યારે બેંકની બી કંઈક લોનની જરૂર પડશે તો બી અમે એપ્લાય કરીશું.
શું નામ છે તમારું?
દશરથભાઈ જોઈતારામ પટેલ, ગામ Ghagharet.
અ, તમારા ગામની મહિલાઓએ જે આત્મનિર્ભર બનવા માટે એક અ, ગૃહ ઉદ્યોગની શરૂઆત કરી છે, તો શું કહેશો એમના વિશે?
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે મહિલાઓને આત્મનિર્ભર બની ઘરમાં આવક થાય, વધારાની આવક થાય અને સારી રીતે જીવી શકે એના માટે એમણે જે પ્રયત્ન કર્યો છે અને યોજના મૂકી છે, તેમાં અમારા ગામની બહેનો જોડાઈ છે, ખૂબ જ ઉત્સાહિત છે, ઘણું સારું કામ કરી રહી છે. ટૂંકા ગાળામાં એમણે સરસ કામગીરી કરી છે. આખું ગામ અમે સહકાર આપી રહ્યા છે અને કોઈ પણ બાબતમાં તકલીફ ન પડે એવા પ્રયત્નો કરી રહ્યા છીએ.
શું નામ છે તમારું?
નરેન્દ્ર.
માં આવક થાય, વધારાની આવક થાય અને સારી રીતે જીવી શકે એના માટે એમણે જે પ્રયત્ન કર્યો છે અને યોજના મૂકી છે, તેમાં અમારા ગામની બહેનો જોડાઈ છે, ખૂબ જ ઉત્સાહિત છે, ઘણું સારું કામ કરી રહી છે. ટૂંકા ગાળામાં એમણે સરસ કામગીરી કરી છે. આખું ગામ અમે સહકાર આપી રહ્યા છે અને કોઈ પણ બાબતમાં તકલીફ ન પડે એવા પ્રયત્નો કરી રહ્યા છીએ.
શું નામ છે તમારું?
નરેન્દ્ર પટેલ.
અ, જે આ તમારા ગામની મહિલાઓએ અ, આત્મનિર્ભર બનવા માટે જે મહિલા ગૃહ ઉદ્યોગની શરૂઆત કરી છે, તો શું કહેશો એમના વિશે?
એ બાબતમાં તો અમારે શું કે મહિલાઓ જે ઝુંબેશ પકડ્યો છે એમાં તો આપણો ફૂલ સપોર્ટ છે, ગામનો એ છે અને આવી સારી પ્રગતિ, આનાથી મોટો વિકાસ કરે એવી અપેક્ષાઓ સાથે અમે એમના સહકારમાં છે.